કહીશ કે રામાયણની અંદર રામે મર્યાદામાં કેમ રહેવાય એ શીખવ્યું છે. રામાયણની અંદર રામે મર્યાદામાં કેમ રહેવાય એ શીખવ્યું છે, જ્યારે મહાભારતની અંદર કૃષ્ણએ શીખવ્યું છે કે મર્યાદામાં કેમ રખાય. જો વાત ગમી હોય તો તાલીઓથી વધાવજો. કૃષ્ણએ કીધું છે કે મર્યાદામાં કેમ રખાય, ત્યારે અમારો કવિ હરેન્દ્રસિંહ વાઘેલા લખે કે ચીથરું વીંટો ને ચીરપુરી આપે, ચીથરું વીંટો અને ચીરપુરી આપે, કહો હરી આથી શું વધારે બાંયધરી આપે, કહો હરી આથી શું વધારે બાંયધરી આપે. સાહેબ, જ્યારે કુરુક્ષેત્રના મેદાનની અંદર એ બધું યુદ્ધ પતી ગયું ત્યારે એ ગાંધારી છે પોતાના દીકરાઓ કૌરવોને એક પછી એક જ્યારે ગોતી રહી હતી ત્યારે એ કૃષ્ણને એ શ્રાપ આપે છે કે જીસ તરહ તુને મેરે બેટે કો મારા હૈ ઉસી તરહ તેરા મૃત્યુ હોગા. અને એ જ વખતે વેદ વ્યાસ એ પ્રગટ થઈ અને કહે છે ગાંધારીને, એ ક્યાં ક્યાં ગાંધારી તુને જો મરા હે હર પલ તેરે બેટે નહીં કૃષ્ણ મરા હે. કારણ કે મહાભારતનું યુદ્ધ થવાનું કારણ એ દ્રૌપદીના ચીર લૂંટાણા છે. અને એ ચીર જ્યારે લૂંટાતા હતા ત્યારે ગુરુ દ્રોણ, ભીષ્મ પિતામહ, એટલે જ કદાચ મિત્રો કહી શકાય કે એક સ્ત્રીની આબરૂ લૂંટાતી હતી અને ભીષ્મ જેવા ગંગાપુત્ર ભીષ્મ એ જ્યારે આ નિહાળતા હતા એટલે છ મહિના સુધી બાણ સૈયા ઉપર સૂવું પડ્યું. અને વયાઓ રામાયણની અંદર કે એક સ્ત્રીની લાજ લૂંટાતી હતી અને એ લાજ બટા બચાવવા માટે થઈને જટાયુ રાવણની સાથે યુદ્ધ કરે છે અને એ જટાયુને ભગવાનનું એ અચળ પદ મળે છે. મૃત્યુ વખતે ભગવાનનો ખોળો મળે છે. આ છે રામાયણ અને મહાભારતનો ફેર. દ્રૌપદીની જ્યારે લાજ લૂંટાતી હતી ત્યારે ચીથરું વીંટો અને ચીરપુરી આપે એ કહું છું, ત્યારે માત્ર દ્રૌપદી કોઈ કામ ન આવ્યા. કૌરવો બેઠા હતા, પાંડવો બેઠા હતા, કોઈ કામ નથી આવતા. ત્યારે માત્ર ને માત્ર એક જ સાદ કરે છે, કનૈયા. અને જ્યારે યા પૂરો થયો ત્યારે તો સાડીઓના ચીર પુરાવા લાગ્યા હતા. ત્યારે જોનારને ખબર ન પડી શું થયું, એ સારી હે કે નારી હે, નારી હે કે સારી હે, નહીં સારી નહીં નારી, એ તો બાકે બલવારી હે. આવું મહાભારતની કૃતિ લઈને આવી રહ્યા છે અમારા બાળકો. આવો નિહાળીએ મહાભારત.
યદા યદા હિ ધર્મસ્ય.